નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના માણેજા ફાટક પાસે આવેલા ઓગણીસ રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે એક સાથે આઠથી નવ મકાનોની આગળનો સ્લેબ તૂટી પડતા ત્રણથી વધુ વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી અને આ ઘટના બનતા લોકોએ ઉશ્કેરાટ સાથે બિલ્ડર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરમાં રવિવારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઝાડ પડવા, હોર્ડિંગ તૂટી પડવા સહિત કેટલીક જર્જરિત ઇમારતોનો ભાગ પણ તૂટી પડવાની ઘટનાઓ સામે આવી હતી, જેમાં આ સોસાયટીમાં આઠથી નવ જેટલા મકાનોનો સ્લેબ તૂટી પડવાને લીધે રહીશોમાં ભયનું મોજું ફેલાયું હતું. આ ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને ઈજાઓ પણ પહોંચી હોવાનું બહાર આવ્યું છે. સ્થાનિક પિયુષભાઈ પરમારે જણાવ્યું હતું કે સ્લેબ પડી જવાને લીધે એમની પત્નીને ઈજાઓ પહોંચી છે અને આ અંગે રહીશોએ બિલ્ડર જ બેદરકાર હોવાનું જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.